ચાડવા રખાલ ખાતે કીડીઓ માટે નારિયેળની કચલીઓ વિતરણ કરવામાં આવી. કોડાય ગામના જૈન સિનિયર સિટીઝન દાતાઓ આગળ આવ્યા. માંડવી તાલુકાના કોડાય ગામથી ભુજ તાલુકાના સામત્રા નજીક ચાડવા રખાલ સુધી જૈન સમાજના સિનિયર સિટીઝનો છેલ્લા ચારેક વર્ષથી કીડીઓ માટે નારિયેળમાં મસાલો ભરી રસ્તે જંગલોમાં કીડીઓ માટે ખાવાનું પૂરું પાડે છે. ભુજ તાલુકાના સામત્રા ગામ પાસે આવેલ ચાડવા રખાલ ખાતે કુલ ત્રણ હજાર ત્રણસો પચાસ નારિયેળ કીડીઓ માટે જંગલ જંગલમાં અવાવરૂ જગ્યા રાખવામાં આવ્યા હતા. માંડવી તાલુકાના કોડાય ગામના જૈન સમાજના સેવાભાવી સિનિયર સિટીઝન ગ્રુપ દાતા પરિવાર સૌ મળી ચાડવા રખાલ ખાતે વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ અને અમુલભાઈ દેઢિયાનો સૌ સિનિયર સિટીઝન દાતાઓએ આભાર વ્યક્ત કર્યો હતો. આ સેવાકીય પ્રવૃત્તિઓ માટે હંમેશા આગળ રહેતા હરકચંદભાઈ ગાલા, રમેશભાઈ સાવલા, રમેશભાઈ ઉમરશીભાઈ દેઢિયા, મનીષભાઈ માલદે, કાંતિલાલ રવજીભાઈ ગડા જીવદયાની હરહંમેશા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં અગ્રેસર હોય છે.
મારું નામ રમેશ ઉમરસિંહ ડેડિયા, ગામ કોડાય. અમે સવારના હંમેશ મુજબ સાત વાગે કીડિયારો કરવા નીકળીએ છીએ. ગરમી હોય, ઠંડી હોય, ઠંડી બી હમણાં તેર છે ઠંડી ડિગ્રી હતી તો બી અમે સવારના સાત વાગે અમારા બધી ટીમ સાથે અમે કીડિયારો પૂરવા કરવા નીકળેલા. આ મારી બાજુમાં ઊભા છે વસંતજીભાઈ, પિચોતેર વર્ષના છે, એ બી હંમેશા કીડિયારો પૂરવા આવે છે. બધા અમે સિનિયર સિટીઝન છીએ. બોમ્બેથી અમે રિટાયર્ડ લાઈફ એન્જોય કરીએ છીએ કીડિયાના રૂપે. એટલે મારી બાજુમાં ઊભા છે રમેશભાઈ સાવલા, એ ઘાસચારાના ખાસ જીવદયા છે. એમની બી પ્રવૃત્તિ બહુ સરસ છે. હરકચંદભાઈ અને રમેશભાઈ કોડાય માટે બહુ યોગદાન આપ્યું છે. એમના સાથ સહકારે એમને અમને સાથ સહકાર આપીએ છીએ અને બહુ અમે કીડિયારા રૂપે બહુ સહકાર કરીએ છીએ. અને જાડીમાં એટલે અંદર સુધી જઈએ છીએ જ્યાં કોઈ ન પહોંચે, એમને હાથમાં કાંટા વાગે છે, પગમાં કાંટા વાગે છે, તો બી અમે અંદર અંદર સુધી કીડિયારેને ખોરાક મળે એ રીતે અમે અંદર જઈએ છીએ. અનંત મહાવીર પાસો ગ્રુપ કોડાય પરમ પૂજ્ય આચાર્ય શ્રી સુબોધ સુરી સરસ્વરજી મહારાજ સાહેબના શિષ્ય કચ્છ કોડાય કાશી કોહિનૂર મણિભદ્રવીર મહાસાધક પરમ પૂજ્ય શ્રી વિદ્યાચંદ્ર મહારાજની પ્રેરણાથી અમે લોકો કીડિયારો પૂરવાનું છેલ્લા છ વર્ષથી કરી રહ્યા છીએ. અને એમાં શ્રી કોડાય જૈન મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અમુલભાઈ ડેડિયાના સતત માર્ગદર્શન મળી રહે છે. શ્રી હરકચંદભાઈ ગાલા અને એમની ટીમનો સદા સહકાર મળે છે. આજ રોજ સુધીમાં માંડવી તાલુકાના લગભગ સિત્તેર ગામોમાં કીડિયારો પૂરેલ છે અને અંદાજે અત્યાર સુધી બે લાખ શ્રીફળ કીડિયારો રૂપે પધરાવેલ છે, જેની નોંધ લેશો. આજે તારીખ સત્તાવીસ બે ચોવીસના વાર મંગળવારના કોડાય મધ્યે દેવગીરી દાદાની પેઢી નિમિત્તે અમે લોકો ભુજ ચાડવા રખાલની સીમમાં કીડિયારો પૂરવા આવ્યા છે. ટોટલ શ્રીફળ તેત્રીસો પચાસ નંગ છે, જેની નોંધ લખશો. દાતાની નીચે મુજબના નામ છે. આઠસો શ્રીફળ શ્રીમતી સરલાબેન રમણીકલાલ હાલા હરિયા હાલાપર, રાજા એન રાજા ઘાટકોપર. સો શ્રીફળ વાસંતીબેન નવીન ગડા વાસ્તુ નિમિત્તે. પચાસ નારિયેલ ભાનુબેન ખીમજી મારું ભાડિયા મલાડ. પચાસ શ્રીફળ વસંતજી ઉમરસિંહ ગડા તેમના જન્મદિવસ નિમિત્તે. પચાસ શ્રીફળ દહીસર કિટી પાર્ટી ગ્રુપ હસ્તે નીમુબેન રમેશ ખીમજી સાવલા.
પચાસ શ્રીફળ રીસા એન્ડ સૈયા ઋષભ ગડા નાની રાયણ, પચાસ શ્રીફળ ફોરમ મીના મુકેશ છેડા કાંડાગરા, પચાસ શ્રીફળ કરણ મીના મુકેશ છેડા કાંડાગરા, કોડાયના ઝવેરબેન માવજી હિરજી ગડાના દોયતા દોયત્રી તરફથી પચાસ શ્રીફળ સાકરબેન શામજી પ્રેમજી ગાલા કોડાય, એકવીસો શ્રીફળ શ્રી આનંદ મહાવીર ભક્તિ ગ્રુપ ભક્તિ પાસો ગ્રુપ કોડાય તરફથી છે. અનુમો દાતાઓની અનુમોદના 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 વારમોદના વારંવાર.
અનુમોદના અનુમોદનમ વારંવાર.
આજે અમે કોળાથી સર્વ મહાજનના સભ્યો અને ગામજનો સહકારથી આજે અમે ચાવડા રખાલમાં ક્રિયારો પૂરવા માટે બધા અહીંયા પધારેલ છીએ અને અમારી આ પ્રવૃત્તિ મહિનામાં ત્રણથી ચાર વખત થાય છે ને ચાવડા રખાલમાં બાર મહિનામાં એક વખત તો અમે જરૂર અહીંયા પધારીએ છીએ ને બધા ગ્રામજનોનો અને બધા જે ક્રિયારોના દાતા પરિવારો છે એમના સહયોગથી અમે આ બધું ક્રિયારોનું કાર્ય કરી રહ્યા છીએ અને અમારા ગામના વિદ્યાચંદ્ર મહારાજ સાહેબના આશીર્વાદથી અને અમુલભાઈ ડેડિયાના સહકારથી અને અમારા મેન જે કાર્યકર્તા છે જે હરકચંદભાઈ ગાલા એમના સહયોગથી ને એમની બધાની સાથ અને સહકારથી અમે આટલું બધું કાર્ય કરી રહ્યા છીએ. અમારા જે રમેશભાઈ સાવલા જે જીવદયાના અટૂટ પ્રેમી છે ને એમને ઘાસચારાનો કાર્ય રોજ રેગ્યુલર ચાલુ છે ને જેમને પણ અનુમોદના કરવી હોય, કાંઈ પણ કાર્ય કરવું હોય જીવદયા પ્રત્યેનો, તો રમેશભાઈનો સંપર્ક જરૂર કરજો ને ક્રિયારાનો સંપર્ક માટે હરકચંદભાઈ ગાલાનો સંપર્ક કરજો. આજે અમે તેત્રીસો પચાસ નારિયેળ લઈને અહીંયા નીકળેલ છે. સવારથી સવારના સાત વાગ્યાની આસપાસ નીકળેલ છે ને રસ્તામાં જ્યાં જ્યાં જે સીમચારો હતો ત્યાં પણ અમે લોકો બધું ક્રિયારોનું કાર્ય કર્યું છે ને હમણાં અમે અહીંયા ચાવડા રખાલમાં પહોંચ્યા છીએ ને જે પૂરો અહીંયા સમાપન કરવામાં આવશે કાર્યનું.
મારું નામ રમેશ ખીમજી સાવલા, ગામ કોડાયના, અને આજના જે ક્રિયાના રૂપે અમે આવ્યા છીએ હરકચંદભાઈ ગાલાની ગેરહાજરીમાં અમે લોકો જે સૂત્રધાર છે હરકચંદભાઈ ગાલા, એમનું ગેરહાજરીમાં આ રમેશભાઈ પત્રીવાળા છે એ સંભાળી રહ્યા છે. સહયોગ બધા ભાઈઓ અમારા જે મિત્ર મંડળ છે, કાંતિભાઈ રવજી, મનીષ માલદે, વસંતભાઈ ગડ્ડા અને અશ્વિનભાઈ ચાવડા, હા અશ્વિનભાઈ બોરીચા, સોરી હા અશ્વિનભાઈ બોરીચા, એવા બધા ભાઈઓ અમે લોકો કોડાયથી અહીંયા આવ્યા છીએ અને બધાનો સાથ સહકાર અમને મળી રહે છે. જય ગુરુદેવ, જય જિનેન્દ્ર, વંદે માતરમ.
મારું નામ કાંતિલાલ રવજી ગડા. આજે અમે સામંતરા અહીંયા મંદિરમાં આવ્યા છીએ અને કીડિયારો પૂરવા અમારી જે પ્રવૃત્તિ છે એનું મેન જે છે કે આપણે આ જે જે નારિયેલમાં જે મસાલો પૂરીને જે આપણે ક્રિયાને આપીએ છીએ તે આપણે આ જે નારિયેલનું ખોપરું હોય એ આપણે એક જણ ન ખાઈ શકીએ, પણ આ કીડીઓ તો લાખો કીડીઓ એમાંથી ખાઈ શકે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.